થોડા વર્ષો પહેલાં જ્યારે આનું રિનોવેશન નહોતું થયું ત્યારે સામેથી મિત્રો એન્ટ્રી થતી હતી. તમે તેની કોતરણી કામ જોઈ શકો છો કે હજી પણ એકદમ સારી કન્ડિશનમાં મિત્રો જોઈ શકો છો તમે. તમે જોઈ શકો છો કે બંને બાજુ સરસ મજાની બેસવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મિત્રો, આ ગેટ નવો બનાવવામાં આવ્યો છે, જ્યાંથી આપણે એન્ટ્રી લેવાની હોય છે. પહેલાં અહીંયાથી આવવાનો રસ્તો હતો, અહીંયાથી પહેલાં એન્ટ્રી કરતા હતા. હવે આખો રસ્તો ચેન્જ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, અહીંયા એકદમ અંધારું છે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઉપરના ભાગમાં. મિત્રો, તમે જોઈ શકો છો કે આ સેકન્ડ ફ્લોર દેખાઈ રહ્યો છે. હજારો વર્ષ પહેલાં મિત્રો આ માર્બલમાં કોતરણી કામ કરવામાં આવ્યું છે. હજી પણ તેના અવશેષો એકદમ સુંદર દેખાઈ રહ્યા છે.
આ લગ્ન સ્તંભ છે એ જૂના સમયની અંદર કેળના પાંદડા તથા નાળિયેરીના પાંદડાથી શણગારવામાં આવતું.
અત્યારે આ તમે જે બેઠા છો, એક એક આ સ્તંભ છે, એક સામે સ્તંભ છે, એવી રીતે ચાર સ્તંભ છે.
ચાર સ્તંભ છે.
મિત્રો, આપણને થોડીક નવી અત્યારે અહીં માહિતી જાણવા મળી છે. અત્યારે
અહીંયા વસાળે બાજોટ રાખતા, યજ્ઞ કુંડ કરતા અને ત્યાંથી એને ગોર વિધિ પ્રમાણે જૂના રીત રિવાજ પ્રમાણે ફેરા કરતા.
સોનાના ચાંદીના પડ લગાવેલા હતા.
હા
બરાબર. તો આ તો એ હજારો વર્ષ જૂની વાતો છે.
હા, હજારો વર્ષ જૂની વાતો છે.
તો આ તમે Junagadh આવો તો મિત્રો ઉપરકોટના કિલ્લામાં મિત્રો જરૂર આવજો અને જો શક્ય હોય તો ગાઈડ લઈને આવજો. સામે તમે જોઈ શકો છો કે ગાઈડ બધાને સમજાવી રહ્યા છે. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો કે Junagadhના ઉપરકોટના કિલ્લામાં આપણે પહોંચી ગયા છીએ. પહેલો વિડીયો મિત્રો મેં તમને નીલમ ટોપનો ને એનો બનાવીને બતાવ્યો હતો. હવે આપણે તમને રાણકદેવીનો મહેલ દેખાડશું. પાછળ તમે જોઈ શકો છો કે રાણકદેવીનો મહેલ છે. તો વિડીયોમાં જોડાયેલ રહેજો, કારણ કે ઉપરકોટનો કિલ્લો મિત્રો એકદમ વિશાળ જગ્યામાં આવ્યો છે, એટલે આપણે એક જ વિડીયોમાં સંપૂર્ણ આપણે કવર ન કરી શકીએ. એટલે આપણે અલગ અલગ પાર્ટમાં વિડીયો બનાવીને તમને દેખાડશું. આપણે જોશું રાણકદેવીનો મહેલ આખું રિનોવેશન કરીને મિત્રો એક નવેસરથી બનાવવામાં આવ્યો છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મિત્રો, આ તમે જોઈ શકો છો કે રાણકદેવીનો આ મહેલ છે. ઉપર તેના મિનાર જોઈ શકો છો. અને થોડા વર્ષો પહેલાં જ્યારે આનું રિનોવેશન નહોતું થયું ત્યારે સામેથી મિત્રો એન્ટ્રી થતી હતી. સામે તમે જે જે કોર્નર જોઈ શકો છો ત્યાંથી એન્ટ્રી થતી હતી. અને હવે આપણે આ જગ્યાની એન્ટ્રી ફરી ગઈ છે, એટલે આપણે આપણે આ બાજુ જશું. આની એન્ટ્રી આ બાજુથી કરી દેવામાં આવી છે. અને આ તમે મહેલ જોઈ શકો છો કે કેવો સરસ રિનોવેશન કરીને બનાવવામાં આવ્યો છે. આ તેનો મહેલનો ઝરૂખો જોઈ શકો છો કે હજારો વર્ષ જૂનો આ ઝરૂખો છે, જે તે વર્ષ પહેલાં એની કોતરણી કામ તમે જોઈ શકો છો. તમને થોડોક નજીક થઈને દેખાડું મિત્રો.
તમે તેની કોતરણી કામ જોઈ શકો છો કે હજી પણ એકદમ સારી કન્ડિશનમાં મિત્રો જોઈ શકો છો તમે. Junagadh ના ઐતિહાસિક ઉપરકોટના કિલ્લામાં મિત્રો આ રાણકદેવીનો મહેલ આવેલો છે. આ બાજુથી એન્ટ્રી કરી દેવામાં આવી છે, તો તમને આ બાજુથી દેખાડશો મિત્રો. તમે જોઈ શકો છો કે બંને બાજુ સરસ મજાની બેસવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. માર્બલના ચેર બનાવવામાં આવ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. ઐતિહાસિક જગ્યાની મિત્રો માહિતી તમને હું આપવાનો છું મિત્રો, તમે જોઈ શકો છો. સામે પણ મિત્રો કંઈક સિટિંગ એરિયા જેવું છે. આ વિશાળ જગ્યામાં મિત્રો રાણકદેવીનો મહેલ છે. જો સામે પગથિયા છે અને ત્યાં આગળ બેરિકેડ છે, પણ શેના માટે છે અત્યારે આપણને ખ્યાલ નથી. અને આપણે અત્યારે હવે આપણે આમ રાણકદેવીના મહેલમાં અત્યારે આપણે અહીંથી એન્ટર કરશું મિત્રો. આ ગેટ નવો બનાવવામાં આવ્યો છે, જ્યાંથી આપણે એન્ટ્રી લેવાની હોય છે. તો આપણે વીડિયો કટ નહીં કરીએ મિત્રો, તમે જોડાયેલા જ રહેજો. અંદર શું હોય છે ને તમને બધું દેખાડશું. આ તમે જોઈ શકો છો કે હજારો વર્ષ જૂનો મિત્રો આ કિલ્લો છે અને તેમાં રાણકદેવીનો મહેલ આવેલો છે. Junagadh પચીસો વર્ષનું ઐતિહાસિક સિંહાવલોકન આમાં મિત્રો દર્શાવેલું છે. આ ચિત્ર તમે જોઈ શકો છો. રાણકદેવીનો મહેલ છે. અત્યારે તેના અવશેષો જોઈ શકો છો કે જે તે હજારો વર્ષ જૂના મિત્રો અહીંયા તેના બીમને બધી મૂર્તિઓ મિત્રો અહીંયા મૂકવામાં આવી છે. આ તોપનો કટકો છે મિત્રો. જો આખો ઇતિહાસ આમાં તમને દેખાડવામાં આવ્યો છે. બે હજાર પાંચ, બે હજાર ચાર અલગ અલગ સાલનો ઇતિહાસ આમાં વર્ણન કરવામાં આવ્યો છે. તમે પાછળ પણ જોઈ શકો છો. પહેલાં અહીંયાથી આવવાનો રસ્તો હતો, અહીંયાથી પહેલાં એન્ટ્રી કરતા હતા. હવે આખો રસ્તો ચેન્જ કરી દેવામાં આવ્યો છે. અને હવે આપણે આ ગુફા તરફ જશું. અહીંયા શું શું અંદર જોવા જેવું છે મિત્રો. અહીંયા એકદમ અંધારું છે અને આ તમે જોઈ શકો છો અંધારામાં તમને દ્રશ્યો પણ ચોખ્ખા નહીં જોઈ શકો. હજારો વર્ષ જૂના અવશેષો આમાં અત્યારે મૂકેલા છે. કંઈક પ્રકારનો પ્રવેશ દ્વાર હશે જે અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. આ તમે જોઈ શકો છો કે રાણકદેવીના મહેલનો મિત્રો પૂરો ઇતિહાસ આમાં દર્શાવવામાં આવ્યો છે. ચુડાસમા વંશ બારમી શતાબ્દી કી શરૂઆત મેં આખો ઇતિહાસ તેનું અહીંયા વર્ણન કરવામાં આવ્યો છે. જગ્યાએ જગ્યાએ મિત્રો આવા સાઇનબોર્ડ હોય છે અને તેનો ઇતિહાસ પણ આવી રીતે વર્ણવેલો હોય છે. તો હવે આપણે આગળ જશું ને તમને આગળ દેખાડશું કે શું છે. આવી રીતે આપણે ઉપરની બાજુ જઈ રહ્યા છીએ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઉપરના ભાગમાં. મિત્રો તમે જોઈ શકો છો કે આ સેકન્ડ ફ્લોર દેખાઈ રહ્યો છે. આ સેકન્ડ ફ્લોર છે અને આપણે આની પણ અંદર જશું, શું અંદર જોવા જેવું છે તે પણ તમને દેખાડશું. અને અહીંયા આપણે ફરીથી નીચે ઉતરીએ તો તે જ પહેલા ફ્લોરમાં આપણે પહોંચી જશું. તો આપણે પહેલાં આ બાજુ સેકન્ડ ફ્લોરમાં જશું ને તમને દેખાડશું. પછી અહીંયાથી જો ઉપર જવાનો રસ્તો બંધ છે, નકર મિત્રો તમને ઉપર જઈને પણ દેખાડે. તો આપણે અંદર જઈને દેખાડશું મિત્રો શું અંદર જોવા જેવું છે. વિડીયોમાં જોડાયેલા રહેજો. તો તમે જોઈ શકો છો હજારો વર્ષ જૂના મિત્રો આ બીમ છે અને તેની સુંદરતા અને કોતરણી કામ તમે નિહાળી રહ્યા છો. હજી પણ આનું સુંદર કામ તમે જોઈ શકો છો. અહીંયા પણ મિત્રો તેમનો ઇતિહાસ દર્શાવેલો છે. શક્તિ સ્થળ આખો પેક એરિયો છે મિત્રો. તમે આમાં અવાજ તમને પડઘો પડશે તમારો. ના રાણકદેવી મહેલનો મે મુખ્ય ગુંબજ છે. આપણે એક જ અત્યારે અહીંયા અંદર છે એટલે મિત્રો અવાજના પડઘા પડશે. મિત્રો તમે સાંભળી શકો છો કે આપણો ને આપણો ઇકોનો સાઉન્ડ આવશે. આ જગ્યા વિશે મિત્રો તમે જોઈ શકો છો થોડી ઘણી આપણને માહિતી છે, પણ આને કોતરણી કામ તમે જોઈ શકો છો. હજારો વર્ષ પહેલાં મિત્રો આ માર્બલમાં કોતરણી કામ કરવામાં આવ્યું છે. હજી પણ તેના અવશેષો એકદમ સુંદર દેખાઈ રહ્યા છે.
આ જુઓ તમે મિત્રો, આ રાણકદેવીના મહેલમાં મિત્રો આ તમે આ ચાર જે સ્તંભ જે તમે જોઈ શકો છો તે જગ્યાએ એક લગ્ન મંડપ થતો હોય એવું આપણને જાણવા મળ્યું છે. આ તમે જોઈ રહ્યા છો તે ચાર સ્તંભ છે અને ઉપર ગુંબટ છે મિત્રો. તો આની થોડીક માહિતી આપણે અજયભાઈ પાસેથી લેશું. આ તમે જોઈ શકો છો કે તે પણ એક પ્રવાસી છે અને અહીંયા ઘણા વર્ષો પછી અહીંયા પહોંચ્યા છે. તો વીડિયો જોતા રહેજો મિત્રો. તમે જોઈ રહ્યા છો અજયભાઈ પરમાર, જે પંદર વર્ષ પછી મિત્રો ઉપરકોટની મુલાકાતે આવ્યા છે અને તે આપણને થોડોક તેનો અનુભવ જણાવશે. શું કહેશો અજયભાઈ?
અમે જ્યારે નિશાળમાં પ્રાથમિક શાળામાં ભણતા ત્યારે અમારા સાહેબ અમને અહીંયા ઉપરકોટમાં લાવેલા અને ત્યારે અમારે હારે એક ગાઈડ આવ્યા હતા. એને એને કીધું કે આ જે લગ્ન સ્તંભ છે, આ લગ્ન સ્તંભ છે એ જૂના સમયની અંદર કેળના પાંદડા તથા નાળિયેરીના પાંદડાથી શણગારવામાં આવતું અને ફૂલોથી સજાવટ કરવામાં આવતી. અને આવડા સ્તંભો છે એને એકદમ જૂની રીત રિવાજ પ્રમાણે શણગારવામાં આવતા.
અત્યારે આ તમે જે બેઠા છો, એક એક આ સ્તંભ છે, એક સામે સ્તંભ છે, એવી રીતે ચાર સ્તંભ છે મિત્રો.
ચાર સ્તંભ છે.
આપણને થોડીક નવી અત્યારે અહીં માહિતી જાણવા મળી છે અત્યારે અજયભાઈ પાસેથી.
હા
તો આ એક જગ્યા એક જે તે સમય વખતે આ એક લગ્ન મંડપ હતું.
હા, લગ્ન મંડપ હતો.
હા, તો તમને તો પહેલા મુલાકાત આવ્યા ત્યારે ગાઈડે બધું સમજાવેલું.
હા, ગાઈડે સમજાવ્યું હતું. તે સમયમાં બાજોટની અહીંયા વસાળે બાજોટ રાખતા, યજ્ઞ કુંડ કરતા અને ત્યાંથી એને ગોર વિધિ પ્રમાણે જૂના રીત રિવાજ પ્રમાણે ફેરા કરતા. અને જે તે સ્તંભમાં સમયમાં આ જે આરસ પથ્થરના જે સ્તંભ હતા તેની અંદર કહેવામાં આવ્યું હતું કે સોનાની અથવા ચાંદીની ખોયલું પણ ચડાવેલી હતી. અત્યારે એ સ્તંભ નથી.
આ જે તે સમયમાં સ્તંભ હશે તે સ્તંભની તમે વાત કરો છો, સોનાના ચાંદીના પડ લગાવેલા હતા, બરાબર.
હા હા
તો આ તો એ હજારો વર્ષ જૂની વાતો છે.
હા, હજારો વર્ષ જૂની વાતો છે.
તો આ તમે પંદર વર્ષ પછી Junagadhના રાણકદેવીના મહેલમાં આવ્યા છો, હજી તમને બધું આ યાદ છે?
હા, તાજું થાય છે.
ફરીથી તમે પાછા મુલાકાત આવ્યા એટલે
હા, ફરીથી મુલાકાતે આવ્યો છું.
ખૂબ ખૂબ ધન્યવાદ અજયભાઈ તમારો.
આભાર, thank you.
મિત્રો, આ તમે સ્તંભ જોઈ શકો છો કે કેટલા બધા સ્તંભો ઉપર મિત્રો આ રાણકદેવીનો મહેલ છે અને આ એનો પહેલો ગુંબજ છે.
અને જે તે સમયમાં મિત્રો આ લગ્ન મંડપની જગ્યા હોય, જેમ આપણને અજયભાઈ જણાવ્યું. એકવાર Junagadh આવો તો મિત્રો ઉપરકોટના કિલ્લામાં મિત્રો જરૂર આવજો અને જો શક્ય હોય તો ગાઈડ લઈને આવજો. સામે તમે જોઈ શકો છો કે ગાઈડ બધાને સમજાવી રહ્યા છે, તો તમને સાચા ઇતિહાસની માહિતી મળશે મિત્રો. આ તમે જોઈ શકો છો કે વિશાળ જગ્યામાં મિત્રો આ રાણકદેવીનો મહેલ બનેલો છે. જો અહીંયા પણ તમે જોઈ શકો છો ચાર સ્તંભ છે એવા જે આપણને દેખાઈ રહ્યા છે કે કદાચ અહીંયા હોઈ શકે મંડપની જગ્યા. અહીંયા પણ એવો બીજો ઘુમ્મટ છે મિત્રો. હવે આપણે આગળ જશું ને તમને દેખાડશું. રાણકદેવીના મહેલમાં મિત્રો આવી રીતે અલગ અલગ ઐતિહાસિક વર્ણનો અહીંયા કરેલા છે કિલ્લાના ચિત્રો દ્વારા મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. અને અહીંયા ભગવાનની મૂર્તિ છે, અહીંયા આપણે દર્શન કરજો મિત્રો. જો આમાં રિનોવેશન દરમિયાનના ચિત્રો કદાચ મને દેખાઈ રહ્યા છે. આ તોરણ ગેટ છે જે આપણે પહેલા વિડીયોમાં તમને દેખાડ્યા કે આપણે જ્યાંથી આપણે પ્રવેશ કરીએ છીએ, આ ત્યાંના ચિત્રો છે. જો મિત્રો આ રિનોવેશન પહેલાંના ચિત્રો અહીંયા મૂકેલા છે અને કામકાજ દરમિયાનના ચિત્રો છે, અને જ્યારે રિનોવેશન પૂરું થઈ ગયું ત્યારના ચિત્રો છે. એન્ટ્રન્સ ટાવરનો આ પિક્ચર અહીંયા મૂકેલો છે. જો મિત્રો આગળ પણ મેં તમને દર્શાવ્યું કે આ ઉપર જવાનો હતો રસ્તો હતો અને જ્યાં રિનોવેશનનું કામ ચાલતું હતું, અને આ રિનોવેશન થઈ ગયા ત્યારનો ટાવર છે મિત્રો, એન્ટ્રન્સ ટાવર જે તમને મેં પહેલા વિડીયોમાં દેખાડ્યું હતું. પહેલો વીડિયો મિત્રો તમે ન જોયો હોય તો તમે જોઈ શકો છો. જો આ કેવી જારીઓ અહીંયા બનાવવામાં આવી છે. તો હવે આપણે બહાર જશું ને બહારથી મિત્રો તમને રાણકદેવીનો મહેલ દેખાડશું. આપણે અત્યારે શિયાળાના સમયમાં મિત્રો અહીંયા પહોંચ્યા છીએ, પણ તડકો એકદમ સખત છે મિત્રો. હવે આપણે પેલા નીચે જશું અને આ બાજુ પણ તમને દેખાડશું કે જે આપણે આ બાજુથી આપણે એન્ટર એન્ટર કર્યા હતા. નીચે તમે જોઈ શકો છો કે ઈ કાર્ટ લોકોની વ્યવસ્થા માટે રાખવામાં આવી છે. અને આ છે રાણકદેવીનો મહેલ.
તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો, આગળ શું છે તમને જણાવીશ. હજારો વર્ષ જૂનો મિત્રો આ Junagadhમાં આવેલો ઉપરકોટનો કિલ્લો કહેવાય છે અને તેમાં રાણકદેવીનો મહેલ છે. આ તેના અવશેષો અહીંયા તમે જોઈ શકો છો કે હવે અત્યારે થોડુંક અહીંયા અજવાળું છે એટલે તમને જોવાની મજા આવશે મિત્રો. આ તે જે ઓલા નાના નાના દ્વાર છે જે આપણે અંધારામાં મેં તમને દેખાડ્યા હતા, અહીંયાથી બહાર નીકળવાનું હોય છે. હજારો વર્ષ જૂના મિત્રો અવશેષો અહીંયા મૂકેલા છે અને તેમનું વર્ણનને બધું અહીંયા તમને દર્શાવવામાં આવ્યું છે. જે તે વર્ષની મિત્રો હજારો વર્ષ જૂની કોતરણી કામની અહીંયા અવશેષો પણ તમે જોઈ શકો છો કે કેવી સારી સ્થિતિમાં છે અત્યારે. આ છે બહાર નીકળવાનો રસ્તો. રાણકદેવીના મહેલમાં મિત્રો અશોક શિલાલેખનું પણ અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે. તમે વીડિયો પોઝ કરીને પણ વાંચી શકશો. મિત્રો, તમને આ રાણકદેવીનો મહેલનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. હવે પછીનો આપણે નવો વીડિયો મિત્રો નવઘણ કૂવો અને અડીચડી વાવનો તમને બતાડશું. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે તમને મળશું નવા વિડીયોમાં. ધન્યવાદ.